અગિયારસે ભક્તોનું ઘોડાપુર, કાનની વ્યાધિ દૂર કરવા જીવતા કરચલા ચડાવવાની પરંપરા. તાપી નદીના પવિત્ર તટે વસેલું સુરત શહેર માત્ર હીરા અને ટેક્સટાઇલ માટે જ નહીં, પરંતુ તેના પૌરાણિક અને આધ્યાત્મિક વારસા માટે પણ જાણીતું છે. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલું રામનાથ ઘેલા મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું વિશેષ કેન્દ્ર છે.
ચાલો ખોલવડ, ચાલો ખોલવડ, એક શામ શહીદો કે નામ.
અગિયારસે ભક્તોનું ઘોડાપુર, કાનની વ્યાધિ દૂર કરવા જીવતા કરચલા ચડાવવાની પરંપરા. તાપી નદીના પવિત્ર તટે વસેલું સુરત શહેર માત્ર હીરા અને ટેક્સટાઇલ માટે નહીં, પરંતુ તેના પૌરાણિક અને આધ્યાત્મિક વારસા માટે પણ જાણીતું છે. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલું રામનાથ ઘેલા મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું વિશેષ કેન્દ્ર છે. આ વિશ્વનું એકમાત્ર એવું મંદિર માનવામાં આવે છે, જ્યાં ભગવાન શિવને પરંપરાગત બીલીપત્ર અને પુષ્પોની સાથે જીવતા કરચલા અર્પણ કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ વિશિષ્ટતા પરંપરા પાછળ ઊંડી ધાર્મિક માન્યતાઓ જોડાયેલી છે, જે દર વર્ષે હજારોની સંખ્યામાં ભક્તોને અહીં ખેંચી લાવે છે. લોકમાન્યતા મુજબ જે વ્યક્તિઓ કાનની ગંભીર બીમારીઓ કે શ્રવણ શક્તિને લગતી સમસ્યાઓથી પીડાતા હોય, તેઓ અહીં આવીને મહાદેવની માનતા રાખે છે. પોષ માસની અગિયારસના દિવસે આ માનતા પૂર્ણ કરવા માટે ભક્તો શિવલિંગ પર જીવતા કરચલા ચડાવે છે. આ પરંપરા પૌરાણિક કાળથી અખંડિત રીતે ચાલી આવી છે. આ ઐતિહાસિક અને ધાર્મિક પૃષ્ઠભૂમિને કારણે રામનાથ ઘેલા મંદિરનું મહત્વ શ્રદ્ધાળુઓના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. જ્યારે ભગવાન રામ પિતૃ તર્પણ કરી રહ્યા હતા, ત્યારે સમુદ્રના મોજાની સાથે અનેક જીવતા કરચલા શિવલિંગ પર આવી પડ્યા હતા. આ ઘટના બાદ ભગવાન રામે કરચલાઓને આજીવન શ્રાપ મુક્ત કરીને વરદાન આપ્યું હતું કે જો કોઈ ભક્ત કાનની તકલીફ અથવા કાનમાંથી રસી નીકળવા જેવી સમસ્યા સમયે અહીં કરચલા ચડાવશે, તેની વ્યાધિ દૂર થશે. આ કથાના પ્રભાવ હેઠળ આજે પણ હજારો ભક્તો શ્રદ્ધાપૂર્વક આ વિધિ કરે છે. જૈનેશ રાઠોડ નામના એક ભક્તે જણાવ્યું કે તેમની પત્નીના કાનમાંથી રસી નીકળતી હોવાથી તેમણે રાખેલી માનતા ફળી છે અને તેઓ શ્રદ્ધાપૂર્વક અહીં કરચલા ચડાવવા આવ્યા છે.